શિયાળાની ઋતુ હાલ શરૂઆત થઈ ચૂકી છે. શિયાળાની ગુલાબી ઠંડી એટલે એમાં સુનેરો અવસર તમને મળે છે કે તમારા શરીરને કઈ રીતે નિરોગીતા પ્રાપ્ત કરવી. વર્ષ દરમિયાનની નિરોગીતા પ્રાપ્ત કરવી હોય તો શિયાળા જેવી બીજી સર્વશ્રેષ્ઠ ઋતુ એક પણ નથી. પરંતુ શિયાળાની ઋતુમાં અમુક રોગો પણ તમને કનડગતરૂપ સાબિત થાય છે. જેમ કે કયા પ્રકારના રોગો? તો કે કફજન્ય રોગો તમને હેરાન કર્યા કરે છે, કારણ કે ઠંડીમાં જો તમારું શરીર એ ઠંડી સહન ન કરી શકે તો કફજન્ય રોગોનો જન્મ થાય છે. તો આપણે દરરોજ દૂધ તો પીતા જ હોઈએ છીએ, પરંતુ દૂધમાં હું કહું એ 1 ચમચી મિક્સ કરીને એ દૂધ પીશો તો તમારા શરીરમાં કફ જમા થતો નથી અને જમા થયેલો કફ હશે એ પણ ધીરે ધીરે ઓછો થઈ જશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. અમુક લોકો શિયાળાની ઋતુની રાહ જોઈને બેઠા હોય છે, કારણ કે શિયાળામાં ખૂબ જ પૌષ્ટિક વસ્તુ ખાવાની મળે. જેમ કે શિયાળામાં અડદિયા સરસ મજાના બને, મેથી પાક બને, ખજૂર પાક બને, ખજૂર અને ઘી પણ ખવાય અને તમારે શિયાળામાં ખાવું હોય તો કચરિયું પણ ખવાય. શિયાળામાં આ બધી વસ્તુ ખાવાથી તમને ખૂબ જ મજા આવશે અને તમારા શરીરને અંદરથી હૂંફ પણ મળશે, ઠંડીથી પણ બચી શકાશે અને તમારું શરીર મજબૂત, હૃષ્ટપુષ્ટ અને તમારી ઇમ્યુનિટી પણ વધશે, કારણ કે શિયાળામાં આ બધી વસ્તુ ખાવી જોઈએ. પરંતુ આપણા શરીરમાં જો ઠંડી સહન ન થાય અને આપણને કફ થઈ જતો હોય અને આપણે દૂધ પીવાની ટેવ તો હોય જ, અને જે લોકોને દૂધ પીવાની ટેવ ન હોય એણે દૂધ પીવું જોઈએ, કારણ કે દૂધમાંથી આપણને અનેક એવા જરૂરી પોષક તત્વો મળે છે જે આપણા શરીરના બંધારણ અને નિરોગીતા માટે ખૂબ જ ઉપયોગી અને જરૂરી છે. તો દૂધમાં આપણે અડધી ચમચી અથવા 1 ચમચી નાની સાઇઝની હળદર મિક્સ કરીને પીવી જોઈએ, કારણ કે હળદરવાળું દૂધ પીવાથી તમારા શરીરમાં કફ જમા થતો નથી, જમા થયેલો કફ છે એ પણ ધીરે ધીરે ઓછો થઈ જશે. હળદરવાળું દૂધ પીવો તો નવશેકું સેજ હુંફાળું હળદરવાળું દૂધ પીજો, જેને કારણે શરીરમાં જમા થયેલો કફ બરફની જેમ ઓગળી જશે અને તમારું શરીર કફ મુક્ત થઈ જશે. હળદર છે એ એન્ટીસેપ્ટિક ગુણ ધરાવે છે, એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે, એન્ટીવાયરલ ગુણ ધરાવે છે. હળદર છે તે નાના મોટા ઘણા રોગો સામે લડવા માટે સક્ષમ છે. હળદરમાં તો કર્ક્યુમિન નામનું તત્વ પણ રહેલું છે, જે કેન્સરના કોષો સામે લડવા માટે પણ સક્ષમ છે. કેન્સરની સામે કોઈ ઔષધિઓ બાથ ભીડતી હોય તો એમાંની એક હળદર પણ છે. હળદર કોઈ પણ રીતે આપણને ઉપયોગી છે. અહીં આપણે કફજન્ય રોગોને મટાડવાની જ્યારે વાત થાય છે ત્યારે આપણે હળદરને ભૂલી ન શકાય. હળદરવાળું દૂધ પીવાથી આપણને ફાયદો થાય છે.
હળદરવાળું દૂધ જે લોકોને નથી પીવું એ લોકો હળદર અને મધ મિક્સ કરીને એક એક આંગળી ચાટી જશે તો પણ એના શરીરમાં જમા થયેલો કફ છે તે ધીરે ધીરે ઓછો થઈ જશે. પરંતુ તમે જ્યારે પણ પીવો ત્યારે દૂધમાં હળદર મિક્સ કરીને પીશો તો તમારા શરીર માટે ઉપયોગી છે, તમારા કફજન્ય રોગો મટાડવા માટે ઉપયોગી છે, શરીરમાં જમા થયેલું બેડ કોલેસ્ટ્રોલ પણ ઓછું કરવામાં મદદરૂપ થાય છે, તમારા લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે અને શરીરને નિરોગીતા આપવાનું કામ કરે છે. ચામડીના દરેક રોગોને મટાડવાનું કામ એકલી હળદર કરે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.